મહેમદાબાદ અમૂલ ચીઝ પ્લાન્ટ દ્વારા ખરાબ પાણી રોડ પર છોડવામાં આવતા વિવાદ. અમૂલ દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતા ભેંસો તેમજ કૂતરાના મોત, સ્થાનિકો રોગચાળાના ભરડામાં. વિશ્વવિખ્યાત અમૂલ ચીઝ પ્લાન્ટ મહેમદાબાદ દ્વારા ડેરીનું કેમિકલયુક્ત પાણી રોડ પર તેમજ જાહેર જગ્યાએ છોડવામાં આવતા સ્થાનિકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તો જે ગામમાં અમૂલનો ચીઝ પ્લાન્ટ આવ્યો છે તે જીભઈપુરા ગામના સરપંચ સહિત વકીલ અને સ્થાનિકોએ અમદાવાદ નડિયાદ રોડ પર જમાવડો ભેગો કરી અમૂલ ચીઝ પ્લાન્ટ વિરુદ્ધ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. મહેમદાબાદ તાલુકાના દેવકી વણસોલ ગામની હદમાં આવેલ જીભઈપુરા ગામમાં અમદાવાદ નડિયાદ સ્ટેટ હાઈવે પર આવેલ અમૂલના ચીઝ પ્લાન્ટમાં આવેલ તળાવ છલકાઈ જતા તળાવના પાણીને 15 નંબરની માઇનરમાં છોડવામાં આવતા તેમજ 15 નંબરની માઇનર જીભઈપુરા પાસે પુરાઈ જતા અમૂલના કેમિકલયુક્ત પાણી મેઇન રોડ પર બહાર નીકળે છે, તેમજ તે પાણી આજુબાજુના ખેતરોમાં અને પાણીના બોરમાં ઉતરે, જેને કારણે અમૂલ પ્લાન્ટની આજુબાજુની જમીનોમાં પાક ઉતરતો બંધ થઈ ગયો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ અમૂલ ચીઝ પ્લાન્ટમાં એક મોટું તળાવ બનાવવામાં આવ્યું છે, જે તળાવ છલકાઈ જતા તળાવના કેમિકલવાળું પાણી પંપ દ્વારા કેનાલમાં છોડવામાં આવે છે, જે પાણી મેઇન સ્ટેટ હાઈવે પર બહાર નીકળી દુર્ગંધ ફેલાવે છે. જે બાબતથી સ્થાનિકો કંટાળી મહેમદાબાદ મામલતદારને લેખિત જાણ કરી ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવા જણાવવામાં આવતા અમૂલ પ્લાન્ટ મેનેજમેન્ટ દ્વારા મહેમદાબાદ પોલીસ તેમજ માર્ગ અને મકાન વિભાગના સ્ટેટને બોલાવી પાણીનો નિકાલ કરવાની જગ્યાએ સ્થાનિકોને વિરોધ કરતા અટકાવ્યા હતા અને માઇનોર કેનાલ સાફ કરી ફરીથી કેમિકલયુક્ત પાણી કેનાલમાં જ છોડવાનું શરૂ કરતા સ્થાનિકોએ કલેક્ટરને આ બાબતે રજૂઆત કરવાનું જણાવી આનો નિકાલ લાવવાની તૈયારી બતાવી હતી અને જો કલેક્ટર પણ આનો નિકાલ નહીં લાવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
મીનાબેન વિનુભાઈ.
કયું ગામ છે?
દેકી વણસોલ.
અને શું પરિસ્થિતિ છે?
આ બોરમાં પાણી બગડી જાય છે.
કયા કારણથી પાણી બગડ્યું?
આ ડેરીનું, અમૂલ ડેરીનું પાણી આવે એમાં એ પાણી બગડી ગયું અમારે.
કઈ જગ્યાએ અમૂલ ડેરીનું પાણી આવે છે?
દેકી વણસોલમાં અમારા ઘર આગળ જ આવે છે.
એના કારણે શું તકલીફ થઈ રહી છે?
અમે મોદા બીમાર પડી જવાય, બધું પાણી બદલાઈ ગયું. આમ અમૂલ ડેરીનું પાણી આવે એવું જ મહેક આવે છે અમે પાણીમાં. અમે એમ કહીએ કે ડેરીનું પાણી અમારે ના જોઈએ, નેરનું પાણી આવશે તો અમે આવવા દઈશું, પણ ના, ડેરીનું પાણી આવે છે.
આગળ તમે શું પગલાં લેશો?
અમે કેસ કરવા માગીએ છીએ.
શાંતાબેન રમેશભાઈ.
અને કયું ગામ છે?
દેખી વણસોલ.
અને શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ સાહેબ, આ પાણી 7 મહિના છોડ્યું તો અમારી ભેંસો મરી ગઈ ત્રણ.
કઈ જગ્યાનું પાણી છોડ્યું?
અમૂલ ડેરીનું.
અને ભેંસો મરી ગઈ છે તમારી?
હા, ત્રણ મરી ગઈ મારી.
એના કારણે શું તકલીફ થઈ રહી છે?
આ પાણી છોડે એટલે બીમારી ચાલુ થઈ જાય. અમારો ખર્ચો કોણ સાહેબ આલે? હા,
તો તમે આગળ શું પગલાં લેશો?
હવે સાહેબ હવે અરજીઓ આલીએ હ તો એનો કશું વાંધો હજુ ઉઠાવતા નહીં. એટલે હવે હવે મેમદા ચાલતા શું ખબર, અરજી અહીં આલી અમે છૂટા થઈ જઈએ, પણ અરજી ચોપ વકારે ખબર પડતી નહીં.
કઈ કઈ જગ્યાએ તમે અરજીઓ આપેલી છે?
આ પાણી જેમ છોડે એમ વધારે બીમારી થાય.
ઘરમાં કોઈ બીમાર પડ્યું હોય એના કારણે?
અમાર મને પોચ બાટલા ચડાયા, પોચ મારા બાડીને ચડાયા, મારા છોકરાને ચડાયા, મારી બેન બીમાર હ, મારી જેઠવાણી બીમાર હ, મારી દેરવાણી બીમાર, એ બધો મને ખર્ચો કોણ આલે?
અશોક કુમાર કનુભાઈ વાઘેલા, એડવોકેટ, જાગૃત નાગરિક, દેવકી વણસોલ.
શું પરિસ્થિતિ છે એની?
હાલમાં એવી પરિસ્થિતિ છે કે નડિયાદ મહેમદાવાદ રોડ પર આવેલી અમૂલ ડેરી જીભેપુરા ખાતે આવેલી છે, તેનું દુર્ગંધયુક્ત પાણી જાહેરમાં છોડવામાં આવે છે. તે પાણી અમારા દેવકી વણસોલ ગામ સુધી પહોંચેલું છે. તેના કારણે મનુષ્ય અને પશુઓ પણ અસર પડેલ છે અને લીલા ઝાડ પણ સુકાઈ ગયેલા છે. ઘણી વખત અમારા ગામના સરપંચે રજૂઆત કરી, પણ આગળ કોઈ તંત્ર કામ કરતું નથી.
કોઈ પાણીના કારણે કોઈ બીમાર થયા યા કોઈ?
હા, પાણીના કારણે અમારા જે જતું પાણીનો રહેઠાણના વિસ્તારમાં પાણી બોરનું પાણી બદલાઈ ગયેલ છે. પશુઓ ઉપરથી ચામડી જતી રહેલ છે, ઢોર ઢાંખર બીમાર પડેલ છે, મનુષ્ય બીમાર પડેલ છે.
આગળ તમે શું પગલાં લેશો?
જો આ અમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે તો અચોક્કસ મુદતની હડતાલ પાડીશું અને કલેક્ટર સુધી રજૂઆત અમે કરીશું.
સીતાબેન.
અને ગામનું નામ?
દેવકી વણસોલ.
અને શું પરિસ્થિતિ છે અહીંયા?
આ પાણી કાઢે છે એને લીધે અમે આ ઘાસ વાળીએ છીએ, પણ એના ઘાસ વાળવા આવીએ ને એટલે માથું ચડે છે અને માથું વીતે ને એટલે હાથ પગ દુખે, વતી આપણને ચક્કર આવે.
કઈ જગ્યાનું પાણી આવે છે?
અમૂલ ડેરીનું.
એના કારણે શું તકલીફ થઈ?
આ આપણે શું તકલીફ, ત્યાં પાણી આવે એટલે ઘાસ આપણે વાળવા આવીએ એટલે આપણને માથું ચડે, હાથ પગ દુખે.
એના કારણે કોઈ નુકસાન થયું હોય એવું?
નુકસાન થાય એટલે આપણે આ ખેતીમાં આપણે અમે આ પાક કર્યો, અમે 5000 રૂપિયા ખર્ચો કર્યો, એનામાં આપણે વાળવા આવીએ એટલે બધું બળી જાય, સાફ થઈ જાય. અને અમે પાણી કાઢવા હતું કે અમે રૂપિયા નહીં લીધા કંઈ.
પાણીના કારણે કોઈ મરી ગયું હોય તેવું કંઈ?
ત્રણ ભેંસો મરી ગઈ.
તમે આગળ કોઈ કાર્યવાહી કરશો આના?
કાર્યવાસી તો કરીશું કે આ પાણી કાઢવા હતું તો કરવું તો પડે જ ને.
હું દેવકી વણસોલના ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ છું અને મારે એક જ સરકારને રજૂઆત છે કે જે 15 નંબરની માઇનોરની કેનલનું જે પાણી સિંચાઈનું આવ્યો છે એ કાયદેસરનું એ પાણી નથી આવતું, પણ જે અમૂલ ડેરીનું ગંદકીનું પાણી જે વેસ્ટ હોય એ કેનલમાં નાખે છે અને દેવકી વણસોલ મુકામે આવી રહ્યું છે. અને આજુબાજુના ગામડાઓમાં કે જે અમારે જીભેપુરા છે, પછી અમારું દેવકી વણસોલ છે, તો અહીંયા આગળ ખેડૂતોને તકલીફ છે અને પીવાના પાણીમાં એટલું ગંદકીવાળું પાણી આવશે. અમે અવારનવાર રજૂઆત કરી હતી, રજૂઆત કરી તોય અમારે પર કોઈ ધ્યાન દોર્યું નથી. આમ આદમી અને પબ્લિકની જે રજૂઆત હતી અમારે માટે કે અમારા ગ્રામ પંચાયતના સરપંચના અને હું ડેપ્યુટી સરપંચ છું, એટલે અમારે રજૂઆત કરી હતી કે આવું પાણી આવવાથી અમને તકલીફ થાય છે, એટલે તમે કંઈક સરપંચશ્રી આ કામ કરી બતાવો ને આ પાણી બંધ કરો. તો અમે આજે બંધ કર્યું હતું. આજે રોડ ખાતાના સાહેબ આવ્યા છે અને પોલીસ પ્રોટેક્શન લઈને અને એમને તોડાવડાવ્યું. આજે એ પાણી અંદર ગામમાં ઘૂસવાની તૈયારી કરી રહ્યું છે. હવે જે પાણી જવાનું છે તો અહીંયા આગળ ઓલરેડી આજુબાજુ મકાનો છે, ઘર છે અને પબ્લિકનું રહેઠાણ છે.
અને પાણીના કારણે કોઈ નુકસાન થયું હોય?
પાણીના નુકસાન થવાના કારણ એ છે કે ઝાડ એવા ખરાબ થઈ ગયા છે. બધી આજુબાજુ ભેંસોનો તકલીફ, ભેંસોને જે મરી ગઈ છે, 2-3 ભેંસો મરી છે અને જે ગંદુ પાણી ડાયરેક્ટ બોરમાં ઉતર્યું છે. આ બોરમાં જ્યાં ઉતર્યું છે ત્યાં પબ્લિક પાણી જ પીવે છે. હવે પબ્લિકને એટલી તકલીફ છે અને એનો શ્વાસ ખરાબ થઈ ગયો છે. એ રીતે રજૂઆત અમે આગળ કરીશું. આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી અને કલેક્ટર સાહેબ કઈ રજૂઆત નહીં અમારી સાંભળે તો અમે ગાંધીનગર જઈ શકીએ છીએ એમ.
સરપંચ મનોજભાઈ કાનજીભાઈ, દેવકી વણસોલ.
અને શું પરિસ્થિતિ છે અહીંયા?
પરિસ્થિતિ એક જ છે કે અમૂલ ડેરીનું પાણી આવી રહ્યું છે અને એ કેમિકલવાળું પાણી છે. એ આજે જાનવરથી માંડીને તમામને નુકસાન કરે છે, ખેતીવાડીને નુકસાન કરે છે, પશુઓને નુકસાન કરે છે અને પાણી એકદમ કેમિકલવાળું છે, તેથી તમામ જગ્યાએ બધી બીમારીના ઘરા થયા છે. અત્યારે પેલા એમના બોરના પાણી ઉતર્યું છે, એમણે ફાડ્યું તો એ પાણી પીવા લાયક નથી. એ પાણીની અંદર એ પાણી ગયું એટલે પાણી આ પીવા લાયક નથી એવું કહેવા માગું છું. બીજું, બીમાર એટલે ઘણા બીમાર છે અને લગભગ ત્રણ ભેંસો તો મરી ગઈ આવડે, બરાબર.
એના કારણે કોઈ બીમાર પડ્યું હોય?
એટલે ટોટલી લીલા ઝાડ સાથે સુકાઈ જાય છે બધું. આજે એ પાણી એટલું ખતરનાક છે, બરાબર.
આગળ તમે શું પગલાં લેશો?
આગળ આ કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે આગળ પગલાં લઈશું. હવે અત્યારે અમે વિરોધ કરીને પાણી રોકાયું હતું, છતાં પાણી તો મકાન વિભાગમાંથી આવીને એ લોકોએ તોડી નાખ્યું ફરી, અને હવે અમારો વિરોધ કરીને એ લોકો પાણી એમની રીતે મન મુરજી જવા દે છે. પણ કાલે આ કંઈક નુકસાન થશે એની માટે જવાબદારી કોણ? પોલીસ બંદોબસ્ત મંગાવી લીધું એ લોકોએ અને ખોટી રીતે આ રીતે અમને હેરાનગતિનો સવાલ થયો છે. આજે 5000 પબ્લિકનો સવાલ જવાબ શું આ કરીશું અમે? કાલે બીમારી થશે, આગુ પાછું થશે, એની જવાબદારી કોની?
તમે આગળ શું પગલાં લેશો?
આગળ આવે અમે કલેક્ટર કને જઈએ, બરાબર. કલેક્ટર નહીં જુઓ તો અમે આગળ ગાંધીનગર જઈશું, બરાબર. હવે બીજો કોઈ રસ્તો નથી. આ લોકો કોઈ માનવા તૈયાર નથી. આ લોકો ડેરી કરીને પૈસા લઈ લે છે એટલે એમની રીતે એ લોકો જવાબ કરે છે અને આખું ખાતું ભ્રષ્ટ છે. પોલીસ ખાતાથી માંડીને તમામ જણ ભ્રષ્ટ છે.
રૈજીભાઈ સોમાભાઈ,
અને કયું ગામ છે?
દેવકી વણસોલ.
અને શું પરિસ્થિતિ?
આ પાણીની મેક બહુ મારે છે, એ ભેંસો ત્રણ મરી જાય, પછી ચોમડી ઉતરી જાય છે, પછી અમારો પાક થતો નહીં, પાકમાં પાણી ભરાઈ જાય.
કઈ જગ્યાનું પાણી આવે છે
અમૂલનું આવે છે,
અને કયા વિસ્તારમાં આવે છે?
સિંદુરી વિસ્તાર.
એના કારણે શું નુકસાન થઈ રહ્યું છે?
નુકસાન એટલે અમુક મેક્સી કોલેરો ફાટી નીકળે, પબ્લિક બીમાર પડે છે.
તમારા ઘરમાં કોઈ બીમાર થયું હોય?
બીમાર તો પડે પણ એ દવાખાને લઈ જઈએ એટલે દવા ચાલુ રહે અમારે.
તમે આગળ શું પગલાં લેશો?
અમારે તો આ અમૂલનું પાણી આપવા આવવું ના જોઈએ એટલું.
તમે ક્યાંય ફરિયાદ કરી કે એવું કંઈ?
હા, ફરિયાદ તો નોંધાયેલી હતી, પણ એની કાર્યવાહી કશી થઈ નહીં.
એક તરફ અમૂલનું ઇલેક્શન માથે છે ત્યારે મહેમદાબાદ અમૂલનો ચીઝ પ્લાન્ટ વિવાદમાં આવતા હવે જોવાનું રહ્યું કે જે પક્ષનું જોર ચાલશે તે ગરીબોની વાત સાંભળીને કેમિકલવાળું પાણી બંધ કરાવશે કે પછી ગરીબોને મારવાના વાકે જીવવું પડશે.